મહેસાણા શહેરના પરા અંબાજી મંદિર પાછળ પ્રદૂષણપરામાં દારૂનો અડ્ડો ચલાવતા બુટલેગરનું દબાણ દૂર કરવા ધારાસભ્યની રજૂઆત બાદ સોમવારે જેસીબી લઈને પહોંચેલી મનપાની ટીમે બુટલેગરે જાતે દબાણ દૂર કરવાની તૈયારી દર્શાવતા પરત ફરી હતી. જોકે દબાણ દૂર કરવા મક્કમ મનપાએ મંગળવાર માટે પોલીસ બંદોબસ્ત માંગી લીધો છે અને બીજી તરફ પરાના રહીશોએ એક જ નહીં પરંતુ અંબાજી મંદિર પાછળ સરકારી જગ્યાના તમામ દબાણો દૂર કરવા સોમવારે કમિશનરને લેખિત રજૂઆત કરી હતી. તો છેલ્લા એક વર્ષથી તાવડિયા રોડ પર સરકારી તળાવમાં બુટલેગરનું દબાણ નારી શક્તિ ગ્રુપની વારંવાર રજૂઆતો છતાં હજુ સુધી હટાવાયું નથી, જેને લઈને તાવડિયા રોડની મહિલાઓએ મહાનગરપાલિકા મામલે રજૂઆત કરવા માટે તૈયારી કરી છે અને તાવડિયા રોડની સરકારી જગ્યામાં દબાણ દૂર નહીં કરનારા તંત્ર ધારાસભ્યની રજૂઆતને પગલે પ્રદૂષણપરાનું દબાણ દૂર કરવા એકદમ એક્શનમાં આવતા તંત્રની એકને ગોળ અને બીજાને ખોળની નીતિ ઉઘાડી પડી છે. પરા વિસ્તારમાં યુવક પર બુટલેગરે છરીથી કરેલા જીવલેણ હુમલાના બનાવ પછી ધારાસભ્ય મુકેશ પટેલની આગેવાનીમાં રહીશોએ રેલી યોજી અંબાજી મંદિર પાછળ ઝૂંપડપટ્ટીમાં ચાલતા ગેરકાયદેસર તમામ કામો બંધ કરાવી સરકારી જગ્યા પરના દબાણો દૂર કરાવવા તેમજ બુટલેગર રમેશ માળી સામે કડક કાર્યવાહી કરવા માટે મ્યુનિસિપલ કમિશનરને લેખિત ભલામણ કરી હતી અને ત્યાર પછી એક જ દિવસમાં દબાણ દૂર કરવા મનપાએ બુટલેગરને નોટિસ ફટકારી હતી. જોકે સોમવારે ટીપીની ટીમ જેસીબી લઈને પહોંચતા બુટલેગરે જાતે જ શેડ સહિતનું દબાણ દૂર કરવાનું કહેતા પરત ફરી હતી. જોકે મનપાએ મંગળવારે સવારે આ દબાણ દૂર કરવા માટે જવાનું હોવાથી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બંદોબસ્તની માંગણી કરી હતી અને મંગળવારે સવારે 11:30 કલાક સુધીમાં આ ગેરકાયદેસર બાંધકામ જાતે દૂર નહીં થયેલું હોવાથી તે તોડી પાડ્યું હતું. એટલે કે મહેસાણા જિલ્લામાં બુટલેગરના મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એમએલએની રજૂઆત બાદ બુટલેગરનું પરાનું દબાણ આજે તોડી પાડવામાં આવ્યું છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.